નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડ મામલે તપાસને લઈને કોંગ્રેસ આક્રમક જોવા મળી રહી છે. કોંગ્રેસ નેતાઓ સતત જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તેમજ 25 જૂનના રોજ કોંગ્રેસ રાજકોટ બંધનું એલાન પણ આપ્યું છે. તેવા સમયે કોંગ્રેસના સાંસદ અને નેતા rahul gandhiએ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી અગ્નિકાંડમાં પીડિત પરિવાર સાથે વાતચીત કરી હતી. આ પીડિત પરિવારને rahul gandhiએ સાંભળ્યા હતા અને આશ્વાસન પણ આપ્યું હતું. rahul gandhiએ ગુજરાત કોંગ્રેસના નેતા પાસેથી સમગ્ર ઘટનાની અને કામગીરીની માહિતી મેળવી હતી. કાલે rahul gandhiએ ઝૂમ મિટિંગ દ્વારા આ પીડિત પરિવારને સાંભળ્યા હતા અને તેમનું દર્દ સાંભળ્યું હતું. rahul gandhiએ પીડિત પરિવારો સાથે પોતાની સંવેદના દર્શાવી હતી. rahul gandhiએ પીડિત પરિવારોને ન્યાય આપવાની તેમજ છેલ્લે સુધી તેમનો સાથ આપવાની બાહેધરી આપી હતી. આ ઝૂમ મિટિંગમાં rahul gandhi સાથે પીડિત પરિવારોના સભ્યો તેમજ મુકુલ વાસાણી, શક્તિસિંહ ગોહિલ, જિગ્નેશ મેવાણી સહિતના બધા નેતાઓ જોડાયા હતા. તેમજ મળતી માહિતી પ્રમાણે રાજકોટના TRP game ઝોનમાં અચાનક સાંજે આગ લાગી હતી. આ સાંજે માત્ર થોડી ક્ષણોમાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને અંદર લોકો ફસાઈ ગયા હતા. આ ઘટના સર્જાઈ ત્યારે અંદાજે 300 જેટલા લોકો હાજર હતા. જ્યારે આખા ગેમ ઝોનમાં આગ લાગી ત્યારે ઘણા લોકો અંદર ફસાઈ ગયા હતા. આ આગમાં અંતે 12 બાળકો સહિત 27 લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. ત્યારબાદ તેમાં એસઆઈટીની રચના કરી અને તપાસ હાથ ધરવામાં આવી. અંતે ગેમ ઝોનમાં સંચાલક TRP game ઝોનના અધિકારીઓ અને જવાબદાર લોકોને સસ્પેન્ડ કરાયા હતા. હવે એસઆઈટીએ તપાસ કમિટીનો રિપોર્ટ સબમિટ કર્યો છે. ત્યારે હવે આ મામલે કોંગ્રેસ નેતા rahul gandhiની એન્ટ્રી થઈ છે. તેમજ હવે આ મામલે rahul gandhiની એન્ટ્રી થતાં આગળ શું નવાજૂની થાય છે તે જોવાની રહેશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.